તંસાની ક્રાઇમ મ્યુઝમાં આપનું સ્વાગત છે સોશિયલ મીડિયામાં ફોર વ્હીલર ગાડીઓનો સ્ટન્ટ કરતો વાયરલ થયેલ વિડીયોના આધારે તેઓને શોધી પકડી પાડી એમ એક્ટ હેઠળ કાર્યવાહી કરતી ટ્રાફિક શાખા પશ્ચિમ ગઈકાલે નવલખી મેદાન ખાતે કાળા કલરની ત્રણ મહેન્દ્રા સ્કોર્પિયો ગાડી તથા એક મારુતિ સુવિગાડીઓનો સ્ટન્ટ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ જે વિડીયો મદદનીસ પોલીસ કમિશનર ટ્રાફિક શાખા પશ્ચિમ ડીએમ વ્યાસ સાહેબ નામના ધ્યાન આવતા તાત્કાલિક વાયરલ વિડીયો આધારે તપાસ કરી ઉપરોક્ત ચારે ફોર ગાડીઓ સુધી પકડી પાડી નીચે મુજબની તમામ ગાડીઓને એમવી એક્ટ હેઠળ ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને હવે પછીથી ટ્રાફિક નિયમોનું પાલન કરવા સમજ કરેલ છે આગામી સમયમાં પણ રોડ ઉપર જોખમી સ્ટન્ટ કરતા ઓવર કરનાર ચાલકોને પકડી તેના વિરુદ્ધ ગુનો દાખલ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવી છે સ્કૂલ ગ્રાઉન્ડમાં અમે ગાડી ટર્ન કરતા વિડીયો અમારો વાયરલ થયો એના માટે અમે માફી માંગીએ છીએ કે અમારી ભૂલ થઈ કે બીજી કદાવી આવી ઘટના ના ઘટે બીજા બી સાથે તે ધ્યાન રાખવી તમારે સંસ્મી ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો